શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે જાણવાના છીએ કે ભાદરવા માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા, જે સર્વ પિતૃ અમાવસ્યા તરીકે ઓળખાય છે, તે અમાવસ્યાની તિથિ ક્યારે પડે છે, આ અમાવસ્યાનું શું મહાત્મય છે તથા આજે સૂર્યગ્રહણ પડવા પણ જઈ રહ્યું છે, ત્યારે આપણે અમાવસ્યામાં સર્વ પિતૃ તર્પણ શ્રાદ્ધ પિંડદાન કેવી રીતે કરવું તે સર્વ કાંઈ જાણીશું. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઇક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મિત્રો, અમાવસ્યા અર્થાત આધ્યાત્મિક રૂપે જોઈએ તો અંધકારની તિથિ છે, જેમાં ચંદ્ર દર્શન થતા નથી અને ભાદરવા માસના કૃષ્ણ પક્ષની અમાવસ્યા તો સર્વે પિતરોને અર્પણ છે, આપણા પૂર્વજોને અર્પણ છે. આ તિથિ આખા વર્ષ દરમિયાન આ તિથિ જે અમાવસ્યાની તિથિ કહેવાય છે તે પિતરોની પૂજા અર્થે સમર્પિત છે, જે મહાલય અમાવસ્યા પણ કહેવાય છે. મહાલય અર્થાત શ્રાદ્ધ પક્ષ આજે પૂર્ણ થાય છે અને બીજા દિવસે સૂર્યોદયની તિથિ થાય એટલે નવદુર્ગાની પૂજા આરંભ થાય છે, નવરાત્રિ પ્રારંભ થાય છે. માટે આ અમાવસ્યાની તિથિનું મહાત્મ્ય ઘણું છે. પિતૃપક્ષમાં આવનારી આ અમાવસ્યાના દિવસે પિતરોના શ્રાદ્ધ, તર્પણ, પિંડદાનનું મહત્વ અલગ જ છે. જે કોઈ મનુષ્યને પોતાના પૂર્વજોની તિથિનું સ્મરણ ન હોય, નામ સ્મરણ ન હોય, ગોત્ર પણ સ્મરણ ન હોય કે કોઈ વાતનો ખ્યાલ ન હોય, છતાં પણ આજે જો પિતૃ નિમિત્તે શ્રાદ્ધ, પિંડદાન કે દાન પુણ્ય કરે છે, તેના પિતરો સુધી તેનું સર્વકાય પુણ્ય પહોંચે છે અને પિતરોના આશીર્વાદ પ્રાપ્ત થાય છે, પિતરોને મુક્તિ મળે છે અને ફરી તેઓ આ ધરતીલોક ઉપર જન્મગ્રહણ કરી શકે છે. કારણ કે કહેવાય છે કે પિતરોની મુક્તિ અને તૃપ્તિ માટે આ અમાવસ્યા ઘણી શુભ છે. પિતરોની મનોકામના પૂર્ણ થાય છે. જો કોઈ પિતરોને પોતાના વંશમાં ફરી આવવું હોય તો તે મનોકામના તેમની પણ પૂર્ણ થાય છે. એટલા માટે પણ સર્વ પિતૃ અમાવસ્યાનું મહત્વ હિન્દુ ધર્મમાં વધુ છે. આ દિવસે લોકો પોતાના પૂર્વજોની પૂજા કરે છે. ગરુડ પુરાણ અનુસાર પૂર્વજોની તૃપ્તિ અર્થે આ તિથિ એ મહાતિથિ કહેવાય છે. પૂર્વજો પૃથ્વી ઉપર આવે છે ત્યારે બ્રાહ્મણોને પૂર્વજોના નામ ઉપર ભોજન કરાવાય છે, કાગવાસ નખાય છે, કીડિયારું પૂરાય છે અને કૂતરાને પણ ભોજન અપાય છે. આ બધા દ્વારા આપણા પૂર્વજ છે તે તૃપ્તિ અનુભવ કરે છે અને જો પૂર્વજોનું નામ આવડતું હોય તો તેમના નામ સાથે પણ તર્પણ કરી શકાય છે, જેથી તેમને મોક્ષની પ્રાપ્તિ થાય. સૌપ્રથમ આપણે આ અમાવસ્યાની તિથિ ક્યારે આરંભ થાય છે તે જાણી લઈએ.
ભાદરવા માસના કૃષ્ણ પક્ષની સર્વપિતૃ અમાવસ્યા તિથિ પ્રારંભ થાય છે તારીખ એક ઓક્ટોબર બે હજાર ચોવીસ રાત્રિના લગભગ સાડા નવ વાગે, જ્યાં તિથિ પૂર્ણ થાય છે બે ઓક્ટોબર બે હજાર ચોવીસ રાત્રિના લગભગ બાર વાગ્યાની આસપાસ. સૂર્યોદય તિથિ પ્રમાણે જોઈએ કે રાત્રિની તિથિ પ્રમાણે જોઈએ તો પણ સર્વ પિતૃ અમાવસ્યા તારીખ બે ઓક્ટોબર બે હજાર ચોવીસ બુધવારના દિવસે મનાવવાની રહેશે. આ દિવસે પિતૃને માટે કરેલ કર્મ, તર્પણ, શ્રાદ્ધ આદિ મોક્ષ પ્રદાન કરનાર છે. પિતૃ કાર્ય કરે છે તેમનું પણ કલ્યાણ થાય છે અને જે પિતૃ અર્થે કાર્ય થઈ રહ્યું છે તે પિતૃનું પણ કલ્યાણ થાય છે. આમ અરસ પરસ એકબીજાનું કલ્યાણ કરનારી આ અમાવસ્યાની તિથિ છે. આજે પિતૃ કાર્યમાં કુશ ઘાસ, અક્ષત, જવ, કાળા તલ, સફેદ તલ આદિનો ઉપયોગ થાય છે અને કુશ ઘાસ ન હોય તો તુલસી પત્ર પણ ઉપયોગમાં લઈ શકાય છે. પવિત્રતા જળવાઈ રહે છે. ત્યારબાદ પિતૃને પ્રાર્થના કરાય છે અને જવ તથા કુશ ઘાસ છે તે મનુષ્યના તર્પણ માટે સર્વશ્રેષ્ઠ મનાય છે. દક્ષિણ દિશા તરફ મુખ કરીને કાળા તલથી અને કુશ ઘાસથી પિતૃને તર્પણ કરાય છે. પૂજામાં થયેલી ભૂલ અપરાધ માટે આજે ક્ષમા યાચના કરાય છે. પિતૃના તર્પણ બાદ જરૂરિયાતમંદને ભોજન અવશ્ય કરાવવું, જેથી એ ભોજન દ્વારા, એ દાન દ્વારા પિતૃની તૃપ્તિ થઈ શકે. કારણ કે પિતૃ સ્વયં આપણી સામે નજરે આવતા નથી, તેઓ માત્ર સુગંધ દ્વારા જ, અહેસાસ દ્વારા હવામાં આવીને આપણને જુએ છે, આપણા કાર્યને, આપણા કર્મને જુએ છે. જો આપણો ભાવ શુદ્ધ હશે તો આપણા પિતૃઓ આપણાથી તૃપ્ત અવશ્ય થાય છે. આ અમાવસ્યાના દિવસે સૂર્યગ્રહણ પડવા પણ જઈ રહ્યું છે. ભાદરવા માસના વદ પક્ષની આ અમાવસ્યાના દિવસે સૂર્ય કન્યા રાશિમાં, હસ્ત નક્ષત્રમાં અને ચંદ્ર પણ કન્યા રાશિમાં અને હસ્ત નક્ષત્રમાં છે. આ ગ્રહણ ખંડગ્રાસ સ્વરૂપે પેસિફિક મહાસાગર, દક્ષિણ અમેરિકા, જ્યારે અમુક ભાગમાં કંકણ આકૃતિના રૂપે આ ગ્રહણ જોવા મળશે, જેમાં ખાસ કરીને પેસિફિક મહાસાગર, એન્ટાર્કટિકા, ઉત્તર પેસિફિક મહાસાગર. આ ગ્રહણ ભારતમાં કોઈ પણ ક્ષેત્રમાં જોવા મળશે નહીં. ધાર્મિક દ્રષ્ટિએ આ ગ્રહણને પાળવાનું નથી, પરંતુ આકાશમાં તો ગ્રહણ થવા જઈ રહ્યું છે, જે કંકણ આકૃતિ સૂર્યગ્રહણ અમુક સ્થાનોમાં જોવા મળશે. સૂર્યગ્રહણ રાત્રિના સમયે થવા જઈ રહ્યું છે એટલે આપણે ભારતમાં દેખાશે નહીં, એટલે પાળવાનું નથી. રાત્રિના સમયે સૂર્યગ્રહણ થાય છે. ગ્રહણનો સ્પર્શ રાત્રે નવને ચૌદ મિનિટે આરંભ થાય છે, જે ગ્રહણ મોક્ષનો સમય છે. બ્રહ્મ મુહૂર્તમાં ત્રણને સત્તર મિનિટે કુલ અવધિ છ કલાક અને ત્રણ મિનિટની રહેશે. આ સૂર્યગ્રહણ રાત્રિના સમયે છે, માટે સવારે વહેલા ઉઠીને સ્નાન આદિથી પરવારીને સ્વચ્છ વસ્ત્ર ધારણ કરવા, ઘરની સફાઈ કરવી, કારણ કે નવરાત્રિ પ્રારંભ થાય છે બીજા દિવસે. માની આરાધના કરવી છે તો ચોખ્ખાઈ રાખવી, ઘરનું મંદિર પણ સાફ સફાઈ કરી લેવી સવારે વહેલા ઉઠીને જ, ત્યારબાદ જ સ્થાપન કરવું. સૂર્યગ્રહણ જ્યારે થાય છે ત્યારે ચંદ્રમા પૃથ્વી અને સૂર્યની વચ્ચે આવી જાય છે, જેથી સૂર્ય ઉપર ચંદ્રમાનો જે પડછાયો પડે છે તેમાં એક રિંગ સર્જાય છે. માટે આ સૂર્યગ્રહણને કંકણ આકૃતિ સૂર્યગ્રહણ કહેવાય છે. સૂર્યને ઢાંકી દે છે પડછાયો જ. આ એક ખગોલીય ઘટના છે, પરંતુ આપણા શાસ્ત્રોમાં ગ્રહણ સંબંધી કથા પણ રાહુ કેતુ સાથે જોડાયેલી છે. જ્યારે સમુદ્ર મંથન થયું ત્યારે તેમાંથી હલાહલ વિષની સાથે અમૃત પણ નીકળ્યું. હલાહલ તો ભગવાન મહાદેવે ગ્રહણ કર્યું, પરંતુ જે અમૃત હતું તે બધા દેવતાઓ અને અસુરોને ગ્રહણ કરવાનું હતું. છલથી ભગવાન શ્રી નારાયણે સૃષ્ટિનું સંચાલન વ્યવસ્થિત જળવાઈ રહે એ માટે દેવતાઓને પીવડાવ્યું. તેમાં જ્યારે ખબર પડે છે એક અસુરને, ત્યારે તે સૂર્ય અને ચંદ્રની વચ્ચે બેસી જાય છે અને અમૃત મોહિની રૂપ ધારણ કરનાર ભગવાન શ્રી નારાયણના હસ્તથી પી લે છે. સૂર્ય અને ચંદ્ર ભગવાનને આ વાત કહે છે, ઈશારો કરે છે. ત્યારે ભગવાન નારાયણને ખ્યાલ આવે છે, સુદર્શન ચક્રથી તે અસુરના ધડથી મસ્તક અલગ કરી દે છે. અમૃત પીવાથી તે અસુરને અમરત્વ પ્રાપ્ત થયું. અસુરનું મસ્તક તે રાહુ અને ધડ તે કેતુ કહેવાના. સાત ગ્રહો હતા: સૂર્ય, ચંદ્ર, મંગળ, બુધ, ગુરુ, શુક્ર અને શનિ. તેમાં આ બે પણ ગ્રહો જોડાણા, રાહુ અને કેતુ. કુલ નવ ગ્રહો થયા. અને આ રાહુ અને કેતુ છાયા ગ્રહ છે. તે વ્યક્તિને ઊંચે પણ લઈ જઈ શકે છે અને જમીન પર પટકી પણ શકે છે. રાહુ અને કેતુની પણ પૂજા થવા લાગી. આમ આપણા શાસ્ત્રમાં આ કથા કહેવામાં આવી છે. મોહિની સ્વરૂપ ભગવાન નારાયણે જ્યારે ધારણ કર્યું હતું તે કથામાં જોડાયેલી આ કથા છે. અને અસુરે ક્રોધે ભરાઈને સૂર્ય અને ચંદ્ર ઉપર દ્રષ્ટિ કરી. માટે અમુક અમુક સમયે આ અસુર સૂર્ય અને ચંદ્રને છાયામાં લે છે, ગળી જાય છે એવું પણ કહે છે, પરંતુ ઝાઝો વખત રાખી શકતું નથી, એટલે છાયારૂપ લઈને તે સૂર્ય અને ચંદ્રના પ્રકાશને ઓછું કરી નાખે છે, સૃષ્ટિમાં અંધકાર ફેલાવી દે છે થોડા સમય માટે પણ. તે આ કથામાં આપણને જાણવા મળે છે. વૈજ્ઞાનિક પદ્ધતિ દ્વારા જોઈએ તો સૃષ્ટિમાં નવા નવા ફેરફારો અમુક અમુક સમયે થતા જ રહે છે. જેમ સૃષ્ટિનું ઉત્પન્ન થવું અને વિનાશ થવું તે એક પ્રક્રિયા જ છે. અમુક અમુક વર્ષે આ બધી પ્રક્રિયા થતી જ રહે છે. કે આ ગ્રહણ દરમિયાન પશુ પક્ષીના જીવન ઉપર પણ અસર થાય છે.
વાતાવરણમાં નકારાત્મક એનર્જી ફેલાય છે. માટે પણ આ ગ્રહણમાં આપણે ચોખાઈ રાખીએ છીએ, મંત્ર જાપ કરીએ છીએ અને ગ્રહણ શરૂ થાય ત્યારે અને ગ્રહણનો મોક્ષ થાય ત્યારે આપણે સ્નાન કરીએ છીએ, વસ્ત્ર બદલીએ છીએ. તીર્થોમાં જઈને પણ સ્નાન કરવાનો મહિમા છે. આ ગ્રહણ દરમિયાન જે દાન પુણ્ય થાય તેનું હજાર ગણું પુણ્ય પણ પ્રાપ્ત થાય છે. પરંતુ આપણે તો રાત્રિનો સમય છે એટલે સવારે ઉઠીને આ કાર્ય કરી શકાય છે, સ્નાન કરીને દાન પુણ્ય કરી શકાય છે અને મંત્ર જાપ પણ કરી શકાય છે. આજે સર્વપિતૃ અમાવસ્યાની સાથે આ સૂર્યગ્રહણ છે, માટે આ અમાવસ્યાનું મહાત્મય ઘણું વધી જાય છે. કહેવાય છે કે પિતૃઋણમાંથી મુક્તિ પ્રાપ્ત કરવા માટે પૂર્વજોને આજે શ્રદ્ધાથી શ્રાદ્ધ આપવામાં આવે છે, ભોજન આપવામાં આવે છે, જેથી પિતૃદેવતા તૃપ્ત થાય તો કુટુંબનું, ઘરનું કલ્યાણ થાય છે, વંશવૃદ્ધિ થાય છે. માટે આ મોક્ષ અમાવસ્યા પણ કહેવાય છે, સર્વપિતૃ અમાવસ્યા પણ કહેવાય છે. જો કોઈ આપણા પૂર્વજો જે સ્વર્ગસ્થ છે તેની તિથિ આપણને યાદ ન હોય, એવું પણ બને, ત્યારે આ સર્વપિતૃ અમાવસ્યાના લાભ ઉઠાવવો જોઈએ. આજે પિતૃ શ્રાદ્ધ તર્પણ અવશ્ય કરવું જોઈએ. બ્રાહ્મણોને સીધું સામગ્રી આપી શકાય છે, ભોજન કરાવી શકાય છે. આજના દિવસે તુલસી માતાજીની સેવા પૂજા અવશ્ય કરવી, પીપળાના વૃક્ષની સેવા કરવી, પીપળાને જલ અર્પિત કરવું, જેથી પિતૃદેવતાની કૃપા પ્રાપ્ત થાય. સર્વ પિતૃ અમાવસ્યા પિતૃ વિસર્જન અમાવસ્યા પણ કહેવાય છે, કારણ કે આ દિવસે આપણે પિતૃદેવતાને ફરી એના સ્થાને જાય છે ત્યારે આપણે પિતૃદેવતા નિમિત્તે પ્રણામ પ્રાર્થના કરીએ છીએ. માટે પિતૃ વિસર્જન પણ આ તિથિને કહેવાય છે, અમાવસ્યાની તિથિને. પિતૃદેવતા આવ્યા ત્યારે આપણે શ્રાદ્ધ નાખ્યું, પિંડદાન કર્યું, તે તેને સ્વીકાર્યું. હવે પંદર દિવસ પૂરા થયા, સોળમો દિવસ આવ્યો ત્યારે પિતૃદેવતા એના લોકે જશે ને, એટલા માટે આ દિવસે ખાસ ઉપાય કરવો જોઈએ. પવિત્ર તીર્થોમાં જઈને પવિત્ર નદીમાં સ્નાન કરીને પૂર્વજો નિમિત્તે તર્પણ, શ્રાદ્ધ, પિંડદાન કરવાથી પિતૃદેવતાને મોક્ષની પ્રાપ્તિ થાય છે અને તેમના આશીષ તેમના વંશજોને મળે છે. પૌરાણિક માન્યતા અનુસાર આ મહાલય અમાવસ્યા પર શ્રાદ્ધ કરવાથી પૂર્વજોને મુક્તિ અવશ્ય મળે છે, સાથે જ તેઓ જન્મ મરણના બંધનમાંથી પણ છૂટી જાય છે. જો પિતૃદેવ નારાજ હોય તો આવા સંકેત પણ મળે છે, જેમ કે ઘરના દિવાલ ઉપર પીપળો ઉગવો. શાસ્ત્ર અનુસાર ઘરની દિવાલ ઉપર પીપળો ઉગે તો તે પિતૃદોષની નિશાની છે. મૃત પૂર્વજો આપનાથી નારાજ છે એવો સંકેત મળે છે, એવું જ્યોતિષશાસ્ત્ર કહે છે. માટે જો પીપળો ઉગે તો તેને કોઈ સારા બ્રાહ્મણ પંડિતને બોલાવીને તે પીપળાને હટાવવો જોઈએ અને પિતૃદેવતાની મુક્તિ અર્થે કંઈક દાન પુણ્ય કરવું જોઈએ. આ ઉપરાંત એવું પણ કહેવાય છે કે જે ઘણું વિચારે છે, વિચાર્યા જ કરતા હોય છે, તેની ઉપર પણ પિતૃદેવ નારાજ છે. તેઓ ક્યાંક ને ક્યાંક ફસાયેલા રહે છે. આવું માનસ ધરાવતા વ્યક્તિ ઉપર પણ પિતૃદેવ નારાજ હોય એવું બતાવે છે. પિતૃદોષ હોઈ શકે. એટલા માટે આ દિવસે એટલે કે સર્વ પિતૃ અમાવસ્યાના દિવસે શિવજીની પૂજા અર્ચના અવશ્ય કરવી. અમાવસ્યાના દેવતા જ શિવજી છે, ભોળાનાથ છે, મહાદેવ છે, મહાકાળ છે. માટે કોઈ પણ દોષ હોય તેની શાંતિ માટે પિતૃદેવ નિમિત્તે કે પિતૃની કૃપા પ્રાપ્ત કરવા માટે પણ શિવલિંગની પૂજા અવશ્ય કરવી જોઈએ. આ અમાવસ્યાના દિવસે દરિદ્ર નારાયણની સેવા કરવી જોઈએ, દાન પુણ્ય કરવું જોઈએ. દરવાજા પર કોઈ આવે તો તેને ખાલી હાથે મોકલવા ન જોઈએ. પિતરોને જે ખાસ વસ્તુ પસંદ હોય છે, જમવાનું હોય છે, વસ્ત્ર હોય છે, તે દાન કરવાથી પણ પિતૃદેવની નારાજગી દૂર થાય છે. તેઓ આશીર્વાદ આપે છે. કોઈ મૃત્યુ પામ્યો હોય આપણો સ્વજન, તેની અધૂરી ઈચ્છા હોય તે ઈચ્છા પૂરી કરવાથી પણ પિતૃદેવતાની સંતુષ્ટિ થતાં આશીર્વાદ પ્રાપ્ત થાય છે. ધાર્મિક માન્યતા અનુસાર પિતૃદેવતા તે આપણા કુળદેવતા કુળદેવીની આગળ આવે છે, જેમનું લોહી આપણામાં વહે છે. આપણે તેમના ઋણી છીએ. માટે પિતૃદેવતાનું ઋણ કર્જ ચૂકવવા માટે પણ આ શ્રાદ્ધ કર્મ અવશ્ય કરવું જોઈએ. પિંડદાન, પિતૃ નિમિત્તે કોઈ પણ દાન પુણ્ય કરવું જોઈએ. એવી પણ માન્યતા છે કે જો પિતૃદોષનો સામનો કરવો પડે તો વ્યક્તિના જીવનમાં ક્લેશ, બાધાઓ અને વિવાહમાં પણ ઘણી રૂકાવટ આવે છે. પિતૃ નિમિત્તે પોતાની આવકમાંથી ધન કાઢીને દાન પુણ્ય અવશ્ય કરે. હવે આપણે જાણી લઈએ કે પિતૃદેવ નારાજ થાય તેના સંકેત શું છે કે જેથી આપણે પિતૃદેવને આ તિથિએ મનાવી શકીએ. કહેવાય છે કે જો મૃતકનો અંતિમ સંસ્કાર સારા વિધિ વિધાનથી ન કરવામાં આવ્યું હોય, જેમ આપણે ગરુડ પુરાણમાં સાંભળ્યું, તર્પણ શ્રાદ્ધ કરવામાં ન આવ્યું હોય, પિંડદાન ન કરવામાં આવ્યું હોય, તો પિતૃદોષ નિર્મિત થાય છે. એટલે કે જે બાળક આ કુળમાં જન્મે છે તેની કુંડળીમાં પિતૃદોષના લક્ષણો દેખાય છે. પિતૃદોષને કારણે વ્યક્તિ મહેનત કરે તો પણ ફળ પ્રાપ્ત થતું નથી, નુકસાન જ થાય છે અને રૂકાવટ આવે એ તો અલગ. પિતૃદોષને કારણે લોકોના વૈવાહિક જીવનમાં, યુવક યુવતીના જીવનમાં ઘણી સમસ્યા આવે છે, જેથી માતા પિતા પણ સંકટમાં મુકાઈ જાય છે અને ઘણા તો કુંવારા જ રહી જાય છે. પૂજા પાઠનું શુભ ફળ પ્રાપ્ત થતું નથી. ગમે એટલી પૂજા કરાવીએ તો પણ લાભ પ્રાપ્ત થતો નથી. તે બતાવે છે કે પિતૃદેવ નારાજ છે. ભોજનમાં વારંવાર વાળ નીકળવો અથવા કાંકરી આવવી તે પણ બતાવે છે કે પિતૃદેવ નારાજ છે. ઘરમાં અકારણ દુર્ગંધ આવતી હોય એવું લાગે તો પણ પિતૃદેવ નારાજ છે અથવા પિતૃદોષ છે એવું દેખાય છે. સપનામાં વારંવાર પૂર્વજોનું દેખાવું, પૂર્વજોનું રોવું એ પણ અશુભ સંકેત છે.
શુભ કામમાં આવતી અડચણ, શુભ કાર્ય ત્યોહારમાં થતા ઝઘડા, અશુભ ઘટના, ખુશીના મોકા ઉપર દુઃખનું આગમન થઈ જાય તે બતાવે છે કે પિતૃદોષ છે. કોઈ પણ શારીરિક સમસ્યા ન હોય છતાં પણ સંતાન ન થાય તેવા દંપતી માટે પણ દુર્ભાગ્ય નિર્મિત થાય છે આ પિતૃદોષ દ્વારા. જો આવું થાય તો આનો શું ઉપાય છે? તો કહેવાય છે કે આ પિતૃ અમાવસ્યાના દિવસે પિંડદાન કરવું જોઈએ, પિતૃ નિમિત્તે ગૌદાન કરવું જોઈએ. જો કે અત્યારે ગૌદાન કરવું તે હિતાવહ નથી. ગાયોને કોઈ સંભાળે નહીં તો પાપ ગૌદાન કરનારને લાગે છે. એટલા માટે ચાંદીની ગાય કે ધાતુની ગાય દાનમાં દેવી જોઈએ. પિતૃની શાંતિ માટે અનુષ્ઠાન કરવું જોઈએ. સારા બ્રાહ્મણોને બોલાવીને, પંડિતોને બોલાવીને કાગડાને ભોજન દેવું જોઈએ. જે કાગડો પિતૃદેવના લોકમાંથી આવ્યો કહેવાય છે, પિતૃદેવ સુધી તે ભોજન પહોંચાડે છે. આ ઉપરાંત ભગવાન ભોળાનાથની ધ્યાન કરીને ભોળાનાથનો મંત્ર જાપ કરવો જોઈએ. ઓમ તત્પુરુષાય વિદ્મહે મહાદેવાય ધીમહિ તન્નો રુદ્ર પ્રચોદયાત. આ મંત્ર જપવાથી ગ્રહ દોષ બાધા શાંત થાય છે. પિતૃ અમાવસ્યાના દિવસે પિતરગણ પોતાના સંતાનો, પોતાના પૂર્વજો પાસે ઘર આંગણે આવે છે પિંડદાન લેવાની શ્રદ્ધા સાથે કે પોતાના જે વંશજ છે તેઓ કંઈક ને કંઈક તેમના પિતૃઓને જરૂર આપશે, સંતુષ્ટ કરશે. એ આશાએ જળદાન, અન્નદાન આદિ પણ કરવું જોઈએ. જો આમ ન કરવામાં આવે, પિતૃ નિમિત્તે આ દિવસે શ્રાદ્ધ, તર્પણ, પિંડદાન ન કરવામાં આવે, દાન પુણ્ય ન કરવામાં આવે તો કહેવાય છે કે પિતૃદેવતા શ્રાપ આપી પણ શકે છે. હવે આપણે જાણીએ કે શ્રાદ્ધ કેવી રીતે કરીએ. આ સર્વપિતૃ અમાવસ્યાના દિવસે શ્રદ્ધા ભાવથી પિતૃને જે આપવામાં આવે, જેને આપણે શ્રાદ્ધ કહીએ છીએ. શ્રાદ્ધ પોતાની સામર્થ્ય અનુસાર, ઈચ્છા અનુસાર કરવું જોઈએ. પકવાનમાં ખીર બનાવવી જોઈએ, પૂરી બનાવવી જોઈએ, ઈમરતી પણ ચાલે, દહીંના વડા, કેસરિયું દૂધ પિતરો માટે બનાવીને ત્યારબાદ આ પકવાનને પિતરોને શ્રાદ્ધ એટલે કે આપણે જે કાગવાસ નાખીએ છીએ તે નાખવો જોઈએ. તેનાથી પિતૃદેવતા તૃપ્ત થાય છે અને તેમની આત્માને સંતુષ્ટિ મળે છે, જેથી શ્રાદ્ધ કરનારને પણ આશીર્વાદ મળે છે. પોતાના સંતાનોને, પોતાના વંશને આશીર્વાદ આપે છે. એટલા માટે કહેવાયું છે કે પિતરોનું પૂજન કરવાથી દીર્ઘાયુ પ્રાપ્ત થાય છે, ધન સુખ સંતાનની પ્રાપ્તિ થાય છે. પિતરોનું શ્રાદ્ધમાં અન્ન અમૃતના રૂપમાં મળે છે. જો પિતર જે યોનિમાં હોય તે ત્યાં મંત્રો દ્વારા શ્રાદ્ધના અન્નને પહોંચી જાય, એટલા માટે શ્રાદ્ધ કર્મ કરવું, પંચબલી કરવું જરૂરી છે. આપણને ખબર નથી આપણા પિતૃઓ ક્યાં છે, કયા રૂપમાં છે, ત્યારે આપણે પંચબલી તો અવશ્ય કરવું જોઈએ.
પંચબલી પાંચ જગ્યાએ થોડું થોડું ભોજન રાખવાનું હોય છે. હાથમાં જળ, ચોખા, પુષ્પ તથા થોડું કંકુ રાખીને પંચબલી દાનનો સંકલ્પ કરાય છે. તેમાં પહેલું છે ગોબલી, એટલે કે ગાયને ભોજન. ગાય તે પિતરોના ભૂલોકમાં ભુવલોક સુધી પહોંચાડે છે, એટલે કે વૈતરણી નદી પાર કરાવે છે, માટે ગાય માટે ભોજન કરાવાય છે. બીજું છે કાકબલી, જેમાં કાગડા માટે ભોજન કાઢવાનું હોય છે. કાગડો તે પિતૃઓ સુધી ભોજન પહોંચાડે છે. અન્નનો એક અંશ કાગબલી માટે કાઢવો જોઈએ છે. ત્યારે ત્રીજું છે શ્વાનબલી, જે કૂતરા માટે ભોજન કાઢવાનું હોય છે. કૂતરો તે યમનું વાહન છે અને દૂરદર્શિતા પણ તેમાં છે અને તે રક્ષક પણ કહેવાય છે પિતરોનું, માટે શ્વાન બલિ કાઢવું જોઈએ. ચોથું છે ભિક્ષુક. ભિક્ષુક માટે પણ એક ભાગ અનાજનો કાઢવો જોઈએ, રસોઈનો કાઢવો જોઈએ, કારણ કે જે કોઈ આપણી ઘરને આંગણે દરિદ્ર નારાયણ આવે છે તેને અન્ન આપવાથી તે અન્ન પણ પિતૃ સુધી પહોંચી જાય છે. ત્યારબાદ પાંચમું છે પીપલિકાદી બલિ, એટલે કે કીડિયારું પૂરવું તથા જે ઝીણા ઝીણા જંતુઓ છે, જેમાં સરપોલિયા આવે છે, પતંગિયા આવે છે, તેમને પણ ભોજન આપવું જોઈએ આપણાથી બને એ રીતના, કે જેથી આપણા પિતૃઓને શાંતિ મળે. આ બધા એવા જીવ છે જેને આપણે પંચબલી કહેવાય છે, જે આપણા પિતૃઓ સુધી આપણે જે અન્નદાન કર્યું છે, જે શ્રાદ્ધ કર્યું છે તે પહોંચાડે છે, જેને પંચબલી કહેવાય છે. અને જો આમ પણ ના થાય તો પંચબલીમાં જે કાગડા માટે કાઢવામાં આવ્યું છે તે કાગડાને, ગાય માટે જે કાઢવામાં આવ્યું છે તે ગાયને, કૂતરા માટે કાઢવામાં આવ્યું છે તે કૂતરાને અને ભિક્ષુકને આ રીતે અન્નદાન કરવું જોઈએ. ત્યારબાદ બ્રાહ્મણ દેવ આવે છે. બ્રાહ્મણ દેવના ચરણ ધોઈને મંત્ર બોલીને પ્રણામ કરવા જોઈએ. બ્રાહ્મણના રૂપમાં પણ પિતૃઓ ધ્યાન દ્વારા આવી શકે છે. બ્રાહ્મણના રૂપમાં પિતૃઓ આવીને આપણને આશીર્વાદ આપે એટલા માટે બ્રાહ્મણને પણ તૃપ્ત કરવા જોઈએ અને બોલવું જોઈએ બ્રાહ્મણને પ્રણામ કરીને કે અહીં સંપૂર્ણ હવ્ય કવ્ય ભોગતાના રૂપમાં યજ્ઞેશ્વર ભગવાન શ્રી હરિ બિરાજમાન છે. અતઃ એમની ઉપસ્થિતિને કારણે રાક્ષસ અહીંથી તુરંત ભાગી જાય. ત્યારબાદ બ્રાહ્મણોને ગરમા ગરમ ભોજન આપવું જોઈએ, પીરસવું જોઈએ, અથવા તો સીધું સામગ્રી પણ આપી શકાય. કાચું સીધું, જેમાં કાચો લોટ હોય, ઘઉંનો લોટ હોય છે, શાકભાજી હોય છે અને અનાજ હોય છે, દાળ, મગ વગેરે, ચા, ખાંડ, દૂધ, દહીં, ઘી આદિ પણ આપી શકાય છે. આપણી જે ઈચ્છા હોય વસ્ત્ર, અલંકાર પણ આપી શકાય છે. જે રીતના આપણી શક્તિ હોય, આપણા પિતૃઓ જે મૃત્યુ પામ્યા છે તેમને પ્રિય હોય તેવી વસ્તુ પણ નવી નવી વસ્તુ લઈને બ્રાહ્મણોને દાન અપાય છે. જો કોઈ પુરુષનું શ્રાદ્ધ હોય તો બ્રાહ્મણને ધોતી, કુર્તા, ગમછા, દક્ષિણા દઈને તલ લગાવીને વિદા કરવા જોઈએ. અને જો કોઈ સ્ત્રીનું શ્રાદ્ધ હોય તો બ્રાહ્મણીને ભોજન કરાવીને સાડી, બ્લાઉઝ, દક્ષિણા દેવી જોઈએ અથવા કોઈ સાજ શૃંગારની સામગ્રી પણ દઈ શકાય છે. ચરણ સ્પર્શ અવશ્ય કરવા જોઈએ. આમ કરવાથી આપણા પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત થાય છે. દક્ષિણ તરફ મુખ કરીને પિતૃઓને આ પ્રમાણે પ્રાર્થના કરાય છે કે હે અમારા પિતૃદેવતા, હે પ્રભુ, જ્ઞાન અને સંતાનોમાં વૃદ્ધિ કરજો. શાસ્ત્રો, બ્રાહ્મણો, પિતરો, દેવતાઓ અમારી ઉપર કૃપા કરે અને મારી પાસે દાન દેવા માટે ઘણા પદાર્થ રહે, જેથી હું દાન કરીને બીજાઓને તૃપ્ત કરી શકું. શ્રાદ્ધમાં બ્રાહ્મણને ભોજન કરાવતા પહેલાં આ વાતનું અવશ્ય ધ્યાન રાખવું જોઈએ. એ કઈ વાત છે? શ્રાદ્ધ કર્મ કરતી વખતે શરીર, દ્રવ્ય, સ્ત્રી, ભૂમિ, મન, મંત્ર અને બ્રાહ્મણ આ સાત ચીજ વિશેષ રૂપે શુદ્ધ હોવી જોઈએ. એટલે કે પિતૃ શ્રાદ્ધમાં આપણે શુદ્ધતા અવશ્ય રાખવી જોઈએ. શ્રાદ્ધ કરનાર વ્યક્તિએ રડવું ન જોઈએ કે ક્રોધ ન કરવો જોઈએ. આંસુ પાડવાથી શ્રાદ્ધનું અન્ન ભૂતોને પહોંચે છે, ક્રોધ કરવાથી શત્રુઓને પહોંચે છે અને ખોટું બોલવાથી કૂતરો જ તે અન્નનું ભક્ષણ કરે છે, શ્રાદ્ધનું ભક્ષણ કરે છે અને શ્રાદ્ધના અન્ન ઉપર પગ લગાવવાથી તે ભોજન રાક્ષસ સુધી પહોંચે છે. આપણા પિતૃઓ તૃપ્ત થતા નથી. શ્રાદ્ધમાં નમકનો ઉપયોગ કદીએ ન કરવો જોઈએ. શ્રાદ્ધમાં બ્રાહ્મણની જગ્યાએ મિત્રને ભોજન કરાવીને દક્ષિણા આપવી જોઈએ નહીં. પરલોકમાં કોઈ ફળ પિતૃદેવતાને પ્રાપ્ત થતું નથી. આમ કરવાથી શ્રાદ્ધ કરવાવાળી વ્યક્તિએ પોતાની ઈચ્છા, મનોકામના અર્થે કોઈ જપ ન કરવો જોઈએ. આ શ્રાદ્ધ દરમિયાન બ્રાહ્મણોને પૂછવું ન જોઈએ કે ભોજન કેવું થયું છે, પરંતુ બ્રાહ્મણોને જમવા દેવા જોઈએ. જ્યાં સુધી બ્રાહ્મણો શાંત થઈને જમે છે ત્યાં સુધી એવું સમજવું જોઈએ કે પિતૃઓ જમી રહ્યા છે. જો બ્રાહ્મણ એની મેતે ભોજનના વખાણ કરે તો કરવા દેવા જોઈએ, પરંતુ પોતે પૂછવું ન જોઈએ. શ્રાદ્ધમાં શ્રીમદ ભગવદ્ ગીતાનું પઠન પાઠન અવશ્ય કરવું જોઈએ, સાંભળવું જોઈએ, વાંચવું જોઈએ, જેથી પિતૃને પુણ્યફળની પ્રાપ્તિ થાય છે. મહાપુણ્યકારી છે પિતૃ વિસર્જની અમાવસ્યાના દિવસે સાંજે સૂર્યાસ્ત સમયે એક તેલનો દીપક પ્રગટાવવો જોઈએ અને તે આપણા ઘરના ઉંબરાની બહાર રાખવો જોઈએ, એ ભાવ સાથે કે આપણા પિતૃગણ વિદાય થઈ રહ્યા છે, તેમના લોકમાં જઈ રહ્યા છે, તો રસ્તામાં તેમને અજવાળું રહે.
મિત્રો, તો આપણે સાંભળ્યું આ સર્વ પિતૃ અમાવસ્યાના મહાત્મય વિશે કે પિતૃદેવતાને પ્રસન્ન કઈ રીતે કરવા. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. આપણે સૌ અત્યારે પિતૃદેવતા કે જે એમના લોક છોડીને આપણી પાસે આવ્યા છે તેમને વિદાય કરીશું, તેમને પ્રાર્થના કરીશું અને નમન કરીને પિતૃદેવતાના આશીર્વાદ પ્રાપ્ત કરીએ. બોલો પિતૃદેવતાની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.